મિત્રો, RAJESH VORA 4123માં આપણું આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે જણાવો કે આજે આપણે એગ્રીકોન કંપનીમાંથી ડૉક્ટર ઘેલાણી સાહેબ આવ્યા છે કે જે જૈવિક ખેતી, ઝેર મુક્ત ખેતી, કેન્સર મુક્ત ખેતી એમાં ઘણું ઘણું જાણે છે. અને આપણા અહોભાગ્ય કે જે આપણા વિસ્તારમાં ડૉક્ટર જેવી વ્યક્તિ અહીં આવે ને જેનો પરિવાર અડધો કેનેડામાં છે ને પોતાની કંપની છે અને ટૂંક સમયમાં એગ્રીકોન કંપનીએ જૈવિક ખેતીમાં ઘણી બધી સફળતા મેળવી છે અને કંપનીની પોતાની લેબ છે અને જૈવિક ખેતી અને જૈવિક ઓર્ગેનિક ખાતરો પણ કંપની પોતે બનાવે છે અને પોતાની લેબ છે. તો આપણે બે શબ્દ ડૉક્ટર ઘેલાણી સાહેબ પાસેથી સાંભળશું.
નમસ્કાર. ખૂબ ખૂબ આભાર આપનો, કારણ કે આજે તો આ વિસ્તારમાંથી પાસ થતો હતો ને જાણવા મળ્યું કે સરસ મજાનું તમે એક્ટિવિટી આવી કરો છો, તો લાગ્યું કે ભાઈ ચાલો આજે તમારી ખાસ મુલાકાત મારે પણ લેવી જોઈએ. અમારા એક અભિયાનના તમે એક સહભાગી છો ને એ પણ અમારા માટે જેમ તમારો અહોભાગ્ય થયો તો અમારો પણ એક અહોભાગ્ય જ કહેવાય કે ભાઈ તમારા જેવા વેપારી મિત્રો થકી અમે અમારી સારી પ્રોડક્ટ કરતાં પણ જે આજની નીડ છે, આજની જે જરૂરિયાત છે ત્યાં સુધી અમે પહોંચી શકીએ. દિવસે દિવસે વધતા જતા ઘણા બધા એવા રોગ છે કે જેને આપણે હઠીલા રોગ કહેતા હોય કે કેન્સર જેવા રોગ છે. તો હવે એવું અત્યારના દુનિયાના ડેટા એવું કહે છે કે 60થી 65% કેન્સર આપણે ત્યાં વપરાતા જંતુનાશક દવાઓ, વધુ પડતા રાસાયણિક ખાતરોથી આ થાય છે. તો શું આપણે એવું વિચારી શકીએ કે ભાઈ જંતુનાશક દવા ન વાપરીએ તો આપણી ખેતી થાય? એ પણ શક્ય નથી. અને શું ખાતર ન નાખીએ તો આપણે એવું પણ કરી શકીએ કે ભાઈ જમીનમાં ખાતર જ ન નાખીએ અને આપણું ઉત્પાદન આપણે જે ધારતા હોય ત્યાં સુધી પહોંચી શકે, તો એ પણ શક્ય નથી. પણ ચોક્કસપણે હું મારા અનુભવ અને મારા રિસર્ચથી કહી શકું કે આપણે એમાં 100% ઘટાડો કરી શકીએ. એ ઘટાડા માટે થઈ અને ઘણી બધી કંપનીએ એવી પ્રોડક્ટ મૂકેલી છે કે ઓછા રાસાયણિક ખાતરથી પણ આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ. ધારો કે ઘણા બધા પાયાના ખાતર તરીકે આપણે વર્ષોથી ડીએપી વાપરીએ છીએ, 12-32-16 આપણે વાપરીએ છીએ. એટલે કે ફોસ્ફેટિક ખાતરો જ્યારે સતત આપણે વાપરતા હોય ત્યારે એ જમીનમાંથી 100% છોડ લઈ શકતું હોતું નથી. તો આવા સંજોગોમાં જે આપણા યુનિવર્સિટીના ડેટાને પણ આપણે જોઈએ તો 18થી 40% સુધી જ મેક્સિમમ ફોસ્ફરસ જમીનમાં આપેલું હોય એ છોડ લઈ શકતું હોય. તો આવા સંજોગોમાં બાકીનું જે આપણું ખાતર છે તો એનું શું હશે? તો કે એ જમીનમાં સ્ટોર થાય, જમીનમાં લોક થાય અને જમીનમાં ધીમે ધીમે કેમિકલ એક્ટિવિટી થાય એટલે આપણું જે જમીનની પ્રત જે આપણે કહીએ છીએ એ જમીનની પ્રત ધીમે ધીમે ખરાબ થતી જાય. એ ખરાબ થવા પાછળનું એક રીઝન આ પણ છે. એનાથી વિશેષ બીજું રીઝન એવું પણ છે કે દરેક ગામડામાંથી ધીમે ધીમે ઢોરની સંખ્યા ઘટતી ગઈ, છાણિયા ખાતરનો અભાવ આવતો ગયો, એટલે કે જમીનમાં માઇક્રોબિયલ એક્ટિવિટી એટલે કે બેક્ટેરિયાની જે એક્ટિવિટી હતી એ પણ ધીમે ધીમે ઘટતી ગઈ. તો કંપનીએ આ દિશામાં ખૂબ જ સારું એક દિશા દોડાવી કે ભાઈ કંઈક જો આપણે એના પર્યાય એના લઈ આવીએ તો 100% ખેડૂતને આમાંથી આપણે કાઢી શકીએ, બચાવી શકીએ અને આપણા ધારેલા ઉત્પાદન સુધી આપણે પહોંચી શકીએ. તો પહેલા વહેલી કંપનીએ કે ભાઈ જમીનની પ્રત સુધારવા માટે થઈને શું શું જોઈએ, તો કે બેન્ટોનાઇટ જોઈએ, ડોલોમાઇટ જોઈએ, સિલિકેટ જોઈએ. આવા તો કેટલાય સોઇલ રિફોર્મર છે કે જે સોઇલ રિફોર્મથી આપણા જમીનમાં વધતા પીએચને આપણે અટકાવી શકીએ, ઓછા કરી શકીએ અને આપણી જમીનની ફળદ્રુપતાને ટકાવી શકીએ. પણ હાલનો મોટો આખી દુનિયાનો જો પ્રશ્ન છે એ મોટા મોટો પ્રશ્ન છે કાર્બનનો, કે જમીનમાં કાર્બનનું પ્રમાણ ધીમે ધીમે ઘટતું જાય છે, એની સામે ઉપર એટલે કે વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ વધતું જાય છે. તો આ બંનેને હવે આપણે નિયમન જો કરવું હોય તો જમીનમાં કાર્બન આપણે ઉમેરવો જ પડે. અને જમીનમાં કાર્બન ક્યાંથી આવતો? તો અત્યાર સુધીમાં જે કંઈ કાર્બન હતો એ આપણે છાણિયું ખાતર વાપરતા હતા, આપણે કચરું વાપરતા હતા કે આપણે બાળવાની પ્રોસેસ નહોતા કરતા. નહીંતર અત્યારે તો ઘણા ખેડૂતો હવે જે કંઈ કચરું નીકળે છે, સાંઠી નીકળે છે એને બાળી નાખે, પણ એ બાળે નહીં અને જો જમીનમાં જમીનમાં આપે તો પણ કાર્બનનું પ્રમાણ થોડુંક વધી શકે. તો આને ધ્યાનમાં રાખી અને કંપની એક ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવી છે કે જે સરકાર માન્ય પણ છે અને એમાં 14% કાર્બન આવે, એનપીકે ઓર્ગેનિક ફોર્મમાં આવે. તો આપણે જ્યારે જ્યારે ડીએપી વાપરતા હોય, ડીએપી વાપરીએ છીએ તો 5 બેગ ડીએપીનો જ્યારે આપણે ઉપયોગ કરતા હોય તેમાંથી 1થી 2 બેગ ડીએપી આપણે ઘટાડી અને આ વસ્તુ આપણે કરવી જોઈએ કે જેથી આપણી જમીનની પ્રત સુધરે, કાર્બનનું પ્રમાણ વધે, જમીનમાં ક્ષારનું પ્રમાણ ઘટે અને આપણે આ પેલા ડીએપી ખાતર છે એનો વપરાશ પણ આપણે ઘટાડી શકીએ. પછીનો એક બીજું સ્ટેપ એવું આવે કે આપણે ડીએપી તો નાખી દીધું, જમીનમાં કાર્બન પણ આપી દીધો, પણ જમીનમાં કાર્બન આપવાથી માઇક્રોબિયલ એક્ટિવિટી તો વધે જ છે, પણ વધારાનું જે ડીએપી છે આપણે એક બેગને વધુમાં વધુ 18થી 40% જ્યારે આપણો છોડ લઈ શકતું હોય તો આપણે માનીએ કે ભાઈ મેક્સિમમ 40% આપણા છોડે લઈ લીધું, તો 50 કિલોની બેગમાંથી 20 કિલો આપણું ડીએપી ઓછું થયું, 30 કિલો જે છે એ જમીનમાં પડ્યું રહ્યું. તો એને પાછું જો આપણે રિફોર્મ કરીએ અને પચાવવાનું કામ કરીએ તો એના માટે થઈ અને ન્યુટ્રીકોન ફોસ્ફેટ નામના જે બેક્ટેરિયા આવે છે, ન્યુટ્રીકોન એનપીકે નામના બેક્ટેરિયા આવે છે, તો એમાં ખૂબ જ ઉપયોગી થાય અને ખેડૂતે આપેલા રાસાયણિક ખાતરને આપણે ધીમે ધીમે ઓછું કરી અને મેક્સિમમ આપણી જમીન બગડે નહીં એ પ્રમાણે છોડમાં એને આપણે લેવડાવી શકીએ.
આવું જ એક પોટાશનું પણ છે. ઘણા ખેડૂતો પોટાશ વાપરે જ છે. તો પોટાશ માટેના જો પોટાશના બેક્ટેરિયા ન્યુટ્રિકન પોટાશ કરીને આવે છે, એ જો આપણે એમાં એડ કરવામાં આવે તો આપણે આપેલો રાસાયણિક પોટાશનો છોડ ઉપયોગ મેક્સિમમ કરે અને આપણે રાસાયણિક પોટાશનો ઘટાડો પણ એટલો એટલો કરી શકાય. તો જ્યારે ખેડૂત 2થી 3 બેગ પોટાશની વાપરતા હોય તો એમાં 1થી 2 બેગ પોટાશના જો બેક્ટેરિયા એડ કરીને આપવામાં આવે તો એ ખૂબ જ ઉપયોગી થાય. એટલા માટે થઈ અને હવે પછીના નવા ટેકનોલોજી, કારણ કે આ બધી જ ટેકનોલોજી અમે કેનેડાથી અહીંયા ઘણી બધી ટ્રાન્સફર કરેલી છે. ત્યાં અમારું સતત અત્યાર સુધીનું ઓબ્ઝર્વેશન રહ્યું છે. ત્યાં દરેક યુનિવર્સિટી સાથેના અમે કોન્ટેક્ટમાં હતા અને ત્યાંથી નવી નવી ટેકનોલોજી જે છે એ આપણા ભારત સુધી અમે ધીમે ધીમે પહોંચાડી છે. એટલે કે કોઈ પણ રાસાયણિક ખાતર સાથે પણ આ બેક્ટેરિયા આપણે મિક્સ કરીને આપી શકીએ એ લેવલના અમે આજે બેક્ટેરિયા બનાવ્યા છે, કે જેથી કરી અને ખેડૂતમાં એક જૂની જે માન્યતા હતી કે રાસાયણિક ખાતર જો આપણે વાપરતા હોય તો જૈવિક ખાતર વાપરી શકીએ નહીં, અથવા તો જૈવિક ખાતર જો વાપરવું હોય તો આપણે એ પહેલાં 8-10 દિવસ પહેલાં રાસાયણિક ખાતર બંધ કરવું પડે, જંતુનાશક દવા બંધ કરવી પડે અને જૈવિક ખાતર આપ્યા પછી આપણે 8, 10, 15 દિવસ સુધી બીજા કોઈ પણ રાસાયણિક કે દવાઓ વાપરી શકાતી નથી. પણ એ સમય એક હતો, પણ હવે તો બાયોટેકનોલોજીનો કંપનીએ ઉપયોગ કરી અને એવા ખાતરની આખી શ્રેણી બનાવી છે કે કોઈ પણ રાસાયણિક ખાતર સાથે મિક્સ કરી અને તમે એને આપી શકો. તો ખાસ કરી અને હવે પછીનો જે નવો સમય આવી રહ્યો છે, નવો વર્ગ આવી રહ્યો છે, નવી ઉત્પાદન પદ્ધતિ આવી રહી છે, તો દરેક ખેડૂત મિત્રોએ આવા ખાતર તરફ વળવું જોઈએ. પોતાની ઉત્પાદન ક્ષમતા જે પાકની છે એ તરફ આપણે આગળ વધવું જોઈએ અને ઓછા ખર્ચે વધુ સારું ઉત્પાદન મળે અને આપણી જમીનની પ્રત જળવાઈ રહે અને આવનારી પેઢી માટે પણ આપણે સારી જમીન છોડીને જઈએ, સાથે સાથે કેન્સરના પ્રમાણને પણ આપણે ઘટાડીએ. એટલે કે ઝેર મુક્ત ખેતી, કેન્સર મુક્ત જીવનનું જે અત્યારે અમે અભિયાન ઉપાડ્યું છે એમાં આપ પણ બધા સહભાગી બનશો એવી મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ સર.